પ્રસંગ છે કૃષ્ણદાસ અધિકારી નિત્યલીલાના લલિતાજી મધ્યા એકવાર આગ્રા ગયા છે શ્રીજીની સામગ્રી લેવા ત્યાં એક વેશ્યા તેની છોરીને નૃત્ય શીખવતી હતી છોરી પરમ સુંદર બાર વર્ષની હતી કંઠ પણ સુંદર હતો કૃષ્ણદાસજી તેમનું ગાન સુનીને મોહિત થઈ ગયા અને વિચાર્યું કે આ સામગ્રી તો અતિ ઉત્તમ છે દૈવી જીવ છે શ્રી ગોવર્ધનનાથજીને લાયક છે આ વેશ્યાની છોરી નિત્યલીલાના લીલાના બહુભાષીની છે લલિતાજીના સખી છે અને એકવાર મિશ્રીના ડબરામાં છીટા ઉડ્યો હતો તે અપરાધથી વેશ્યાને ત્યાં જન્મ થયો હતો તેને દસ રૂપિયા આપ્યા અને કહ્યું કે અમારો શેઠ ગોપાલપુરમાં રહે છે તેની પાસે તું ગાન કરીશ તો વધારે રૂપિયા આપશું અને શ્રીજીને ત્યાં લઈને આવ્યા તે બેસ્યાને નવાવીને નવીન વસ્ત્ર પહેરવા આપ્યા અને એક કીર્તન શીખવાડ્યું કે અમારા શ્રીજી પાસે તું આનું ગાન કરજે મેરો ગિરીધર છવિ પર અટ ક્યો મરો મન ગિરીધર છબી પર અટ ક્ય્યો લલિત ત્રિભી અંગન ચલ ગયો તઠ ક્યો ગિરિધર છવિ પર અટ ક્યો સજલ શ્યામ ઘન નીલ વરણ હૈ ફીત આનતન ભટ ક્યો કૃષ્ણ દાસ કિ પ્રાણ ન્યો છ જગ શીર પટ ક્યો ગિરિધર છબી પર આટ ક્યો મેરો મન આ પદનું ગાન તે વેશ્યાની છોરી ભોગના સમયે કરવા લાગી નૃત્ય કરતાં કરતાં તેણે ગાન કર્યું ભોગનો સમય એટલા માટે રાખ્યો કે ભોગના દર્શન સમયે શ્રી ઠાકુરજી બ્રજના માર્ગમાં પધારે છે અનેક ભક્તનો અંગીકાર કરે છે અને આ દૈવી જીવને પણ અંગીકાર કરાવવું છે અને જેવી કીઓ પ્રાણ ન્યુછાવર યહતન જગસીર પટક્યો આ કીર્તનમાં સગ્ર બ્રહ્મ સંબંધનો ભાવ આવી જાય છે ચોર્યાસી અક્ષરનો આપણો ગદ્ય મંત્ર છે અને આ કીર્તનના પણ ચોર્યાસી અક્ષર છે અને ગાન કરી રહ્યા છે કે મારું મન ગિરિધરની છબી પર અટકી ગયું છે મન લાગેલું છે સ્ત્રી પુત્ર ધ્યે અને તે બધું જ અત્યારે શ્રી ગિરિધરની છબીમાં લાગી ગયું લલિત ત્રિભંગી એટલે કે ત્રણ ત્રણ પ્રકારે ટે સ્વરૂપ એટલે કે ચરણથી કટીથી અને મસ્તક ઝુકાવેલું સ્વરૂપ તો તેનાથી ગોકુલચંદ્રમાજીની સુધી થાય છે કે જેઓએ શ્રી વલ્લભ પાસે પ્રગટ થઈ બ્રહ્મસમન મંત્ર કયો હતો અને સજલ શ્યામ ઘન હે તો ઠાકોરજીનું શ્રીઅંગ કેવું છે સજલ શ્યામઘન મેઘ જે જલથી ભરેલો હોય માનો હવે વરસશે ફિરચિત અનતન ભટક્યો કૃષ્ણદાસકીઓ પ્રાણ ન્યૂછાવર તો આવા સ્વરૂપ પર તો પ્રાણની ન્યૂછાવરી કરી દીધી અને આ યહ તન જગસીર પટક્યો આ તન પર તો જગતના લોકો પોતાની માલિકી બતાવતા હતા તે તેના માથે પટકી દીધું તેની માતા અને સમાજ વગેરે રોવા લાગ્યા કે હવે અમે શું કરશું અને કહે છે કે એની આટલું જ આયુષ્ય હતું તો આ રીતે વેશ્યાની છોકરીનું શ્રી ગોવર્ધનનાથજીએ કૃષ્ણદાસની કાનીથી અંગીકાર કરાવ્યો છે પણ બ્રહ્મ સંબંધ વિના તો અંગીકાર નથી તો કઈ રીતે થયું હશે વેશ્યાની છોરી દે તજીને લીલામાં ગઈ ત્યાં લલિતાજી સ્વામીજી સદા બિરાજે છે કૃષ્ણદાસજી લલિતા રૂપ થઈ જગતથી તે છોરીને કાઢી છે અને લીલામાં પઠાવી અને ત્યાં લલિતાજીએ શ્રી સ્વામીજી દ્વારા બ્રહ્મ સંબંધ કરાવી સેવામાં રાખ્યા તો આ રીતે લલિતાજીના સખી છે અને આ પ્રકારે તેનું બ્રહ્મ સંબંધ થયું તો કેવલ એક કીર્તનના ગાનથી કારણ કે આપણા અષ્ટ સખાની વાણી એવી છે કે તેના એક પદના ગાનમાં પણ જો આપણે નિકી માથી કરીએ તો સીધા આપણા જે આપણું સ્વરૂપ હોય ત્યાં પ્રાપ્તિ થાય અને અહીંયા તે વેશ્યાની છોરી બહુભાશીની જીને શ્રી લલિતાજીએ પોતાના મૂળ સ્થાનમાં પ્રાપ્ત કરાવ્યા તો કૃષ્ણદાસ અધિકારી આવા ભગવદીય છે વેશ્યાનું છોરીનો અંગીકાર કરાવ્યો શાદી શકી જય